નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલમાં, જય સોમનાથ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યું બધા મજામાં છો? અને અત્યારે જો ચારક જેવું થયું છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે જો આ જે તમને ટ્રેક્ટર દેખાય છે તેમાં નીચે પડ્યું છે દાંડર અને ઉપર છે ચાલા. આ નાળિયેરીને જો કે પાન છે તેનો આપણે સાયો કરવાનો છે ભેહું માટે, કારણ કે તડકો પડે છે હવે બહુ, એટલે ભેહું માટે સાયો કરવા માટે આપણે જો નાળિયેરીના પાન લઈએ આવ્યા છીએ, માથે નાખી અને સાયો કરવાનો છે. અને હેઠે છે દાંડર, તો એ આપણે લઈ આવ્યા છીએ. ને ભેહું હતી આપણી આજે ઘરે, તો એ ગઈ છે આમ સરવા માટે. અને આપણે જો હવે આ બધું ઠલવવાનું છે, કારણ કે આજે બપોરે છે અમે ભરવા ગયા હતા. ઉપર નાળિયેરીના પાન છે અને હેઠે ખડ દાંડર છે, તે બધું ચોકમાં નાખવાનું છે. તો અત્યારે 4 વાગી ગયા છે અને આપણે હવે એ કામ કરવાનું છે. તો ભરીને તો આપણે આવી ગયા છીએ, પણ હવે ઠલવવાનું છે અને આજે સાયો કરવાનો છે નાળિયેરીના પાનનો, એ કરવાનું છે. આ જુઓ ટ્રેક્ટર ભર્યું છે અને હવે આપણે અંદર ચોકમાં જવા દઈએ, કારણ કે ભરી આવ્યા હતા તો ખરા આપણે બપોર છે પાનને. આ બધી નીણ છે આપણી, દાંડર અને છે ને આની ખારી ને એવું બધું નીણ છે. તો હવે આપણે એને જવા દઈએ અહીંયા ચોકમાં ને બધું ઠલવી નાખીએ. અત્યારે ટ્રેક્ટરમાં બેસી ગયા છે ને હવે અંદર જવા દઈએ. અને આ બધું ભરી આવ્યા છીએ તો એને બધું ઠલવવું તો જોહે જ, કારણ કે સાયો ભેહું કરવો પડે એમ છે, કારણ કે તડકો પડે છે ફૂલે ફૂલ. હવે ઉનાળો મળ્યો છે તપવા, એટલે જોકમાં જે આપણે ભેહું બપોરે આવે તો ગીરમાં હતા તે તો ડેમ હતો આપણે હે મોટો જોરદાર, પણ અહીંયા ડેમનું એવું કાંઈ છે નહીં. બપોરે ભેહું ઘરે આવ્યું હોય તો સાંયે બેહે, એટલા માટે આપણે સાયો કરીએ છીએ ભેહુંનો, તડકાનું સાંયે બેહે નાળિયેરીનું. તો અમારે જુઓ હવે આવી ગયો છે, અમારે બેને ઠલવવાનું છે ખાલી કરી.
મારો ભારત ભાંગી જાહે. તો આ જો આપણે ઓથ કર્યો છે અને આ પાલા જે સાલા છે તે એની માથે નાખવાના છે. તો એક જણો માથે વયો જાય, બધું સરખું પેક કરી દઈ. તો જો મિત્રો, અત્યારે આપણે અહીંયા ઓથ કરી નાખ્યો છે અને હવે જે દાંડર અહીંયા છે એટલું ભર્યું છે, નાળિયેરીના પાન હતા એ માથે નાખી દીધા છે અને આ દાંડર છે એ આપણે હવે ઠલવવાનું છે. આ બધું નાખી દેવાનું છે ભેહુંને. તો જો આપણે ટ્રેક્ટર ચોકમાં જે આ દાંડરનું ભર્યું છે એ આખું ઠલવી નાખવાનું છે. ભેહું સરવા દાંડર ટ્રેક્ટર છે ને એ બધું નાખવાનું છે. એટલે ખાધા પછી આપણે નાળિયેરી પાન લેવા છે એનો ઓથ પણ કરી નાખ્યો ના દાંડર.
મિત્રો, અત્યારે જો વાગી ગયા છે 5:30 અને આપણી જ્યાં ભેહું સરે છે ત્યાં આપણે આવ્યા છીએ. જોકે નીણ ભરવા ગયા હતા, નીણ ઠલવી નાખી છે અને જે ભેહુંના માટે બપોરે જે ઓથ કરવાનો હતો તે ઓથ પણ થઈ ગયો છે. આપણે જે નાળિયેરીના પાનને લેવા હતા તે માથે નાખી દીધા છે અને પાછા જો અહીંયા ભેહું જ્યાં આપણી સરતીથી ત્યાં આપણે વ્યા છીએ. જોકે હવે સરવાનું થઈ ગયું છે પૂરું, કારણ કે અટાણ લગી હાલ્યું અને હવે મહિનો બે મહિના લગી કાંઈ મળશે નહીં, કારણ કે બધા ખેતરું પાછા વવાઈ ગયા હોય, પાછા છૂટા થાય જેઠ મહિના ટુકડા. ત્યાં તો અમારે પાછી ગીરમાં જવાનું ટાણું થઈ જાય gandi ગીરમાં. અને વાદળા થઈ ગયા છે, જો વરસાદ વરસે નહીં તો સારું, નકર પછી વહેલા ઉસાળા ભરવા જો હોય, કારણ કે વાદળા થઈ ગયા અને વરસાદ વર્યો હોય તો અહીંયા ગામડામાં ન હાલે. તો અત્યારે જુઓ હવે આપણે અહીંયા હતી. આજના બ્લોગમાં એટલું જ છે. મળશું બીજા બ્લોગ સાથે. આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરી દેજો. જય માતાજી, જય સોનલ.